પારડી શાકભાજી માર્કેટમાં નવો ACC પોલીમેરિક રસ્તો બનાવતા સ્થાનિક વેપારીઓએ સ્વૈચ્છિક દુકાનો બંધ રાખી. માર્ગ ઉપર ડામર કેમિકલ પાથરતા વાહનો સ્લીપ મારવાના ભય તથા ટકાઉ રસ્તા માટે ચોવીસ કલાક અવરજવર ન કરી સ્વૈચ્છિક બંધ રાખ્યું. પારડી મુખ્ય બજાર શાકભાજી માર્કેટમાં નવા ACC પોલીમેરિક રસ્તો બનાવવા માટે દોઢસોથી વધુ વેપારીઓ પોતાના વેપાર ધંધા, દુકાનો બંધ રાખ્યા હતા. પારડી પાલિકા દ્વારા શાકભાજી માર્કેટનો નવો ડામર રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ડામર રોડ ઉપર સિમેન્ટ અને કેમિકલ નાખવામાં આવ્યો છે, જેથી રસ્તો ભીનો હોય અને સ્લીપ મારવાનો ભય તેમજ હાલ વાહનોની અવરજવર થવાથી માર્ગ બગડવાની સંભાવનાને લઈ શાકભાજી માર્કેટના તમામ વેપારીઓ, અંદાજે દોઢસોથી વધુ વેપારી અને લારી ગલ્લાવાળાઓએ પોતાની દુકાન સ્વેચ્છાએ બંધ રાખી હતી. વેપારી મંડળના અમિત રાણાએ જણાવ્યું હતું કે રસ્તાને બચાવવા અને ટકાઉ બનાવવા ચોવીસ કલાક રસ્તો બંધ કરવામાં આવ્યો છે. વાહનોની અવરજવર વધુ ન થાય તે વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી સમર્થન આપ્યું છે. ગુરુવારના સવારથી બાઇક ચાલકો અને પગપાળા લોકો માટે રસ્તો ખુલ્લો મૂકવામાં આવશે. માર્ગ ઉપર ડામર કેમિકલ પાથરતા વાહનો સ્લીપ મારવાના ભય તથા ટકાઉ રસ્તા માટે ચોવીસ કલાક અવરજવર ન કરી વેપારીઓએ સ્વૈચ્છિક બંધ રાખ્યું હતું.
બે દિવસ પહેલાં જ્યારે ડામરનો અહીંયા રોડ બનાવવામાં આવ્યો અને ઘણા વખતથી અમારી વેપારી લોકોની માંગ હતી કે આરસીસીનો પહેલાં રસ્તો બનાવેલો, એમાં ઘણા બધા ખાડાઓ પડી ગયેલા હતા અને અમારી રજૂઆત પછી આજે ડામર અને એના ઉપર જે કેમિકલ નાખીને જે રસ્તો બનાવવામાં આવે છે એ રસ્તો અને અમારી જે કોન્ટ્રાક્ટર સાથે વાત થઈ કે એને ટ્વેન્ટી ફોર આવર્સ એને સુકાવવા માટે આપણે આપવા પડે. એના પર તાત્કાલિકમાં જો પાછા કોઈ ગાડી ઘોડા ફરવાના તો એ પાછો એનો પ્લોટ નીકળી જવાની છે અને પાછળથી પાછળ આપણે જ તકલીફ રહેવાની છે. એટલે અમે બધા વેપારીઓએ એવું નક્કી કર્યું કે ભલે આજે લગ્ન સિઝન છે, બધાઓના ત્યાં ઘરાકી છે, તે છતાં પણ બધા વેપારીઓ અમારા અહીંયાથી સો જેવી દુકાન અને લારી પાછળ શાકભાજીની લારી એ બધી સ્વયંભૂ બંધ છે અને સહકાર આપ્યો છે કે ભાઈ અમે બંધ રાખીને પણ આ રસ્તાની, કેમકે આ આપણા જ પૈસે બને છે, ભલે સરકાર બનાવે છે પણ એ ટેક્સના આપણા જ ટેક્સના પૈસા છે. આપણે જેમ ઘરમાં જાવરત રાખતા હોય કે કોઈ ઘર બનતું હોય ત્યારે એ માવજત રાખવાની આપણે જરૂર છે, તો ભવિષ્યમાં આ વસ્તુ ટકી રહેશે. એટલા માટે અમે વેપારી મંડળ તરફથી કાલે જ મેસેજ મૂકી દીધેલો કે બધાએ બંધ રાખવાનું છે અને ફૂલ સહકાર મળ્યો છે, બધું બંધ છે આજે માર્કેટ. હવે કાલથી ચાલવાવાળા માટે અને ટુ વ્હીલર માટે તો રસ્તો ચાલુ રહે, પણ હેવી વ્હીકલ જે છે એના માટે અમે લગભગ પરમ દિવસથી આ પાછું જે માલ લઈને આવે છે એના માટે પરમ દિવસથી આ રસ્તો ચાલુ થશે અને સાવચેતી જેટલી આપણે રાખશું એ જ એટલો જ આ રસ્તો વધારે ટકીને રહેવાનો છે. એટલે જનતાને બી અમારે એવું કહેવાનું છે કે કાલે ટુ વ્હીલર કાં તો પછી ચાલતા આવો તો અમારા બજારમાં કંઈ વાંધો નથી, પણ મોટા ફોર વ્હીલર કે મોટી ગાડીઓ જે ટેમ્પા આવે છે એના માટે હજુ કાલે પણ રસ્તો બંધ રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.